જી, આપનું નામ?
મારું નામ Shri HB Patel, range forest officer, Vankal. Mangrol તાલુકાના દેગડીયા ગામે તારીખ 13/9/2024ના રોજ દીપડા દ્વારા એક મહિલાનું મૃત્યુ નિપજાવેલ હતું. જે અનુસંધાને વાંકલ રેન્જનો સ્ટાફ મહેરબાન નાયબ વન સંરક્ષક સુરતના માર્ગદર્શન અને સૂચના મુજબ અલગ અલગ ટીમ બનાવી દીપડાના ફૂટમાર્ક અને લેવાની કામગીરી કરવામાં આવેલ છે અને એ ફૂટમાર્કના આધારે અલગ અલગ 8 પાંજરા ગોઠવવામાં આવેલ છે અને દીપડાને સર્ચ ઓપરેશનમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે. એ જ રીતે સતત 10 દિવસ સુધી અલગ અલગ ટીમોનો અલગ અલગ જે મારણ થયેલ એ મહિલાનું મૃત્યુ નિપજાવેલ એ જગ્યાથી અલગ અલગ દિશાઓમાં સર્ચ ઓપરેશન કરી અને પાંજરા ગોઠવવામાં આવેલ હતા. તે આજ રોજ 2 દીપડાનો પાંજરે પૂરવામાં આવેલ છે.
આમાં મારણ કરેલ માનવભક્ષી દીપડો પકડાયો છે કે બીજા દીપડા છે?
એ જે અમે ફૂટમાર્ક લેવામાં આવેલ છે અને એ ફૂટમાર્ક અત્યારે અમે મેચ કરવાની કામગીરી ચાલુ છે. એ મેચ થઈ જાય અને 100% એ જ લાગે છે કે જે માનવભક્ષી જ પકડવામાં આવેલ છે.
બીજું શું, એમાં કઈ રીતે ખાતરી થઈ શકે? એ સિવાય કોઈ રિપોર્ટ કરાવવા પડે એવી કઈ કામગીરી ખરી?
એવી તો નહીં, પણ ફૂટમાર્કના આધારે આપણને વધારે ખ્યાલ આવે અને એ નાયબ વન સંરક્ષકની સૂચના મુજબ જે આગળની કાર્યવાહી કરવાની થશે એ અમે કરશું.
બરોબર.